હો આલ્યા આ બીજા હો.
એટલે દીપા, હારો એક લોચો પડ્યો.
શું કરીને આવ્યો પાછો?
એટલે મારા મમ્મીએ મને પાંચસો રૂપિયા આલીને ઘેરથી મોકલ્યો હતો કે કાચી કેરીઓ લેતો આવજે, પણ ત્રણસો રૂપિયાનો હું નાસ્તો કરી ગયો, બસો રૂપિયા પડે. હવે કાચી કેરીઓ હને લઈ જવી?
ત્રણસો નો ઝાપોટીયો નાસ્તો?
ઓવો, ખાવા જોવો મારે.
તે હવે મારા ફાયણ આવ્યો આ પ્રોબ્લેમનું સોલ્યુશન માટે એમ?
ઓવો,
તે નાસ્તો કરતા એમ થયું કે લે દીપાને ખવડાવીએ થોડું.
પણ એટલે તું યાદ ના આવ્યો ને મને.
હા, હવે હલવાનો એટલે યાદ આવ્યો.
ઓવો, એ તો દોસ્તી જ કુકુ કોમ આવશે તાણ.
હારું હેડ, આવા બધા કટલા તો આપણે ગઈક સોલ્વ કરી દીધા.
ઓવો, કોક કર ક
તારે કેરી લેવી છે? અલ્યા લે લે લે, કેરી તો છે લે મારા કાકાનો ઓબો.
છો.
અરે રે ઓબો મારા કાકાનો વાડીએ. લે હેડ, ઈવોને મને કીધું જ છે, તું તાર ગમે તેટલી કેરીઓ લઈ જવે લઈ જા. લે હેડ યાર, તું શું તું એ યાર, પણ બસો વધ્યા મને આલ દેવા પડે હો ભાઈ.
હા, તું કેરીઓ લઈ આલ, હું તને બસો રૂપિયા આલી દઉં.
કેરીઓ તાર જોવે એટલી લઈ આલું હે.
હારું હેડ તાણ.
હા, જો આ રહ્યો ઓબો
હા, જબર અલ્યા, કેરીઓ ખાસી બધી.
છે ને, આ ઓબો આપણો જ સમજી લે, માર કાકાનો.
ઓવો,
મને એમને કીધેલું સૂટ આલીએ દીપા, તારે જેટલી કેરીઓ તોડવી એટલી તોડી શકે, બરોબર?
હા,
તો તું બિંદાસ તોડ, બરોબર? આ જો ખાલી આ કેરીઓ જો તું, આ બધો ઉભરો ચેટલો, આ બધી તૂટી તૂટી નેચા પડી જોઈ છે ને, બરોબર?
જબર સુગંધ આવે લ્યા. હા
હવે આ ઓબો અત્યારે તારો જ છે.
હા,
તું ઉપર ચડવું હોય તો ઉપર ચડ, પથ્થર મારીને પાડવી હોય તો પથ્થર મારીને પાડ. ઓબો તારા કાપીને ઘેર લઈ જવો હોય તો ઘેર લઈ જઈને વેણજે.
કોઈ બોલે તો નહીં પણ.
કોઈ બોલે ના, મારે નમ દઈ દેવાનું. દીપાભાઈની ઓબો છે, આ બધી કેરીઓ એમની છે.
હારું હેડ તાણ, હું આખો અબો સાફ કરી નાખું,
સાફ કરી લે, લાય બસો રૂપિયા. હા, બસો રૂપિયા તો હાલવા પડે કે. હવે તું તાર પાડ, બરાબર?
બધી પાડ દઉં. મામી આખું વરખ અથોણું બનાવી દે.
હા હો, પાડી દે પાડી દે. અમે કોણ ધણી છે મને ખબર નહીં. આ તો મુએ રોજ ભારતો કોઈ હોય તકવા આવતું ના, તો મુએ રોજ આ કેરીઓ ખાઈને જિંદગી ગાઢી છે. આજ બસો આયા છે, આજ પાકું ભોણું ખોઈ દાળ ભાત છે બધું. તું પાડ, હું આવ્યો ઓટો મારીને.
હા, જલ્દી આવજે પાછો.
હા.
થોડો ટેકો કરો કે
ચોકડ ચડો હો.
કેરી પાડવા.
કેરીઓ પાડવા?
ઓહો,
તો કનો હો અબો?
આ માર ભાઈબંધના કાકાનું.
તારો ભાઈબંધ?
ઓહો,
મારા હરો કોઈ ભાઈ નહીં ના ભાઈબંધનો કાકો ચોથી આવ્યો? ચો હતી એ રહ્યો?
એને પોણી પીવા ગયો, હમણાં આવે થોડી વારમાં.
પાણી પીવા જ્યો.
ઓ એને કીધું બધી કેરીઓ પાડ દે,
આ તેથી તપાસ ના કરી ઓબો કનો, એને કીધું તી મોની લીધું
પણ એ તો કઈ ગયો મારા કાકાનો હતો, ભાઈ મારું કરવા તપાસ કરવી પડે.
એવું હોય એમ?
ઓહો
આ તે એમને કેરીઓ પાડવા દીધી?
હા, એને કીધું તું તમે પાડી દે, ઘેર લઈ જા, થોડું બનાય.
પૂછવાનું નહીં, તપાસ નહીં કરવાની અને સીધું ઓબામ ચડી જવાનું.
મન તો એને કીધું તું પણ પાડવાનું.
એને કીધું એટલે પાડવા મળવાની. આ તારા બાપનો ઓબો છે.
હા તો હમણાં આવા જ છે, એને પૂછી લઈએ હમણાં.
હા બોલાય ને.
હા આવા ઉભા રહો.
અને આ કેરીઓ હરખી ભેગી કર બધી.
એટલે આ તમે પગના નેચા કરી નાખી.
આ હો કરી તું હરખી મેલી કર. કોઈ મેલ હોય અને કઈ આવા હોય રહ્યો?
આવતો જ હશે હમણાં થોડી વારમાં.
બેસ તું હોય બેસ. આમ તપાસ કરો પેલા ઓબો કનો હ વળગ્યા હે કેરીઓ પાડવા.
હું કે ગોટિયા કેરીઓ છેટલી પાળી આ પાછું કને નવ ગરાગ લાવ બસો રૂપિયા હાલો તમે પાડી નાખો બરાબર ને? પાડ દેવડો ભાઈબંધ તારો.
હા મારે મારે પાડવાની
ના
હા હો પાડો પાડો તમે તાર.
બસો રૂપિયામાં બધી કેરીઓ.
હા બસો માં તમે તાર બે હજાર નો માલ ઉઠાવો કે કશો વાંધો નહીં.
હા કનો ઓબો ભાઈ?
ઓબો માર કાકાનો ઓબો. આ છોકરાને કીધું ને બસ.
ચિયા કાકા? કાકા નોમું
કાકો મારો કાકો યાર,
ચિયો કાકો?
અમૃત કાકો.
અમરત.
હા હા
અમરત કાકો. મારા કોઈ ભાઈ નહીં, કોઈ ભત્રીજો નહીં.
હા
આ અમરત કાકો ચોથી આવ્યો?
તો તમારે તો હો કે ના રે ભાઈ ભત્રીજો કેરીઓ લેવાથી મતલબ ને. લાવો બસો લઈ લ્યો કેરીઓ.
હજી સમજ્યો ના તું?
ના
હો આલ્યા બીજા હો ઓબો મારો હો.
ઓબો તમારો? હા તમે જ કદી હોય આયા નહીં.
ઓવા આજ તે મારા કોમમાંથી નવરે નથી મળતી એટલે આવતો હતો. અને સિઝનમાં આવું, કોઈ રોજે રોજ ના આવું. કેરીઓ આવે એટલે આવું.
એ તો પણ તમારે કેવું પડે કે યાર કે ઓબો કોક બોર્ડ બોર્ડ મારવું પડે ને યાર.
કને કહેવાનું ચેવું બોર્ડ?
હું તો રોજ હોયથી આ કેરીઓ કાયમ હું તો ખાતો, કોઈ ચકલું આવતું ના. તો હું કીધું અવાવર ઓબો એમને ઉજેલો હશે. આ તો તે હું કીધું કેરીઓ મુએ ખાઉં ને આમાં ભાઈબંધને ખવડાવું.
હા તે હું તમે એ સમજતો હતો કે મારા બેટો આ વખત કોઈ રોગ આવ્યો, હું કેરીઓ ચો જઈ? આ તું ટોકી જતો હતો. તું મફતની કેરીઓ પાડી નહીં લાવી ગયા નહીં. અને આયા તો આયા વેપાર કરવા માંડ્યા બારોબાર.
વેપાર નહીં, આ તો છોકરું અટવાણ્યું હતું તે એટલે ખાલી. બાકી
આ તો અટવાણી તું તો મને એમ કેવું તું કે બસો રૂપિયા લઈ લીધા એટલે બસો લાય, બસો લાય,
બસો રૂપિયાને તો હું ઝાપોટીને આવ્યો.
ઝાપોટી લીધું.
હવે પતી ગયું.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
તો કેરીઓ
કેરીઓ લઈ લે કાકા, આલો છોકરાને.
આલુ તારે લેવી ને કેરીઓ?
હા હાલો આવો હાલો હાલો.
બીજી જોવો.
ના.
તું એ લેતો જા કે.
એ મારા પૈસા તો હાલ.
ચા લઈ લઈને ભાઈ.
વીસ રૂપિયાની તો આલો.
નેકળ. કેરીઓ લેવા આયા. ઓય, મજૂરો કર્યા મરી ગયા છે ને.